વાલા ભક્તજનો, વાલા વાલા હરિકૃષ્ણ મહારાજ, વાલા વાલા લક્ષ્મીનારાયણ દેવ, વડતાલ ધામ, ગોમતી તળાવ, જ્ઞાનબાગ, રઘુવીર વાડી, વડેવ માતાજી, ઘેલા હનુમાન, જોબન પગીની મેળી, આવી આવી વિશાળતા ભરી મહિમા ભરી વાતો વડતાલ ધામની અંદર. વડતાલ ધામની અંદર વંદનીય સંતો ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, વડતાલ ગાદીના ભાવિ આચાર્ય એકસો આઠ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ, કે જેમના શ્રી શરણોની અંદર આપણે ગુરુ પૂર્ણિમાનો ભવ્યાતિ ભવ્ય મહોત્સવ ઉજવો અને રંગે રંગ આખા સત્સંગને એક નવો રંગ આપી દીધો કે ભગવાન સ્વામિનારાયણની ગાદીએ કોણ શોભે, કોણ શોભાવી રહ્યું છે, એવા વાલા વાલા આચાર્ય મહારાજ શ્રી એક હજાર આઠ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, કે જેમના દિવ્ય આશીર્વાદો જીવનને કંઈક ઓર ફળીભૂતતાના રૂપમાં લઈ જતા હોય છે. એક જ તાન છે વાલા ભક્તજનો, અજેન્દ્ર પ્રસાદજી મહારાજને એક જ તાન છે કે મારે મારા સત્સંગીને, મારે મારા સંતોને સોળ વલા સોના જેવા શુદ્ધ હતા, છે અને રહેશે અને કાયમ એમની રખેવાળી કરવી છે. સ્વામિનારાયણ ભગવાનની હેમ અને નેમ પૂરી કરી અને અંતે સત્સંગના દરેક સત્સંગીને અક્ષરધામ મળે એવું મહારાજશ્રીના હૃદયમાં આપણા આપણા પ્રત્યે ભાવ છે. વાલા ભક્તજનો, તમે રઘુવીર વાડીએ જાઓ, ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના દર્શન કરો તો વાલા ભક્તજનો અંતરમાં ટાઢું થઈ જાય, ટાઢું. શા માટે? તો કે અહીંયા પ્રગટ પ્રમાણ ભગવાન બેઠા છે, ભગવાન બેઠા છે. જ્યાં વિચારોની ધારા કુંઠિત થઈ જાય, સંકલ્પોની ધારા કુંઠિત થઈ જાય, ત્યાં નૈમિષારણ્ય ક્ષેત્ર જાણવું. આવું ભગવાન સ્વામિનારાયણ અને સંતોનો સંવાદ છે. તો વાલા ભક્તજનો, એ વડતાલ ધામ રઘુવીર વાડી, આચાર્ય નિવાસસ્થાન રઘુવીર વાડી મહારાજશ્રી બેઠા હોય અને આપણે એમની સામે દિવ્ય અને મેષ દ્રષ્ટિથી જોઈ રહ્યા હોઈએ, ત્યારે મહારાજ પોતાની દ્રષ્ટિથી આપણને સેવી રહ્યા હોય. વાલા ભક્તજનો, જાણે અક્ષરધામની અંદર આપણે બેઠા હોય એવો અનુભવ થાય, કારણ કે મહારાજશ્રીના ચરણોની અંદર જગત સંબંધી સંકલ્પ આપણને ક્યારેય ન થાય, ક્યારેય ન થાય. આ એક હકીકત છે અને સત્યતા છે. એમનું જો કોઈ કારણ હોય તો એ પ્રગટ પ્રમાણ ભગવાન સ્વામિનારાયણ અને એમની ગાદીએ બેઠેલા આચાર્ય મહારાજશ્રી છે. આચાર્ય મહારાજશ્રી સ્વયં હરિકૃષ્ણ મહારાજનું હાલતું ચાલતું સ્વરૂપ છે. વાલા ભક્તજનો, સ્વામિનારાયણ ભગવાન ધામમાં ગયા નથી, સ્વામિનારાયણ ભગવાન અહીંયા પ્રગટ છે. આવો દર્શન કરીએ રઘુવીર વાડીએ, નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજના દર્શન કરીએ, પુષ્પેન્દ્ર પ્રસાદજી મહારાજના દર્શન કરીએ, બાળલાલજી મહારાજના દર્શન કરીએ અને જીવનને ધન્ય બનાવીએ.